વજનના કારણે ઘણા બધા લોકો આપણને એ ફરિયાદ કરતા હોય છે કે એમના ગોઠણમાં દુખાવો, પગમાં દુખાવો, કમરમાં દુખાવો, આવા કમ્પ્લેન્સ હોય છે. તો આખા શરીરનો વજન જનરલી ક્યાં આવતો હોય છે? ગોઠણ ઉપર અને કમર ઉપર. હવે તમે જ વિચાર કરો કે જો તમે દસ કિલો પણ વજન વધારે લઈ અને ચાલતા હોય તો આપણે થોડુંક પણ ચાલી નથી શકતા, ત્યાં આપણે સામાનને નીચે મૂકી દેવો પડે છે. તો જ્યારે તમારું વજન વધારે, તમે ત્રીસ કિલો ચાલીસ કિલો વજન તમારું વધારે છે, તો આખા શરીરનો વજન તમારો ગોઠણ ઉપર ને કમર ઉપર આવવાનો છે. હવે જ્યારે પણ તમારું વજન એક કિલો પણ વધારે છે જેટલું હોવું જોઈએ એના કરતાં, તો ત્રણથી પાંચ ટકો ઘસારા છે એ થતા હોય છે. તો જો તમે વજનને દૂર કરો છો, તમે વજનને ઘટાડો છો, તમે મેદસ્વીતા ઓછી કરો છો, તો આપોઆપ તમારા ગોઠણના દુખાવા ઓછા થઈ જાય છે, કમરના દુખાવા ઓછા થઈ જાય છે, થાક ઓછો લાગે છે અને તમને જીવાની મજા આવે છે.